ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી મિત્રો. નવા બ્લોગ વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો સવાર સવારની અંદર મોર્નિંગની અંદર મિત્રો આપણે બાઇક પર બેસી જઈએ છીએ અને આપણે જઈએ છીએ ખેતરની અંદર. તો આપણા ખેતરમાં કામ છે મિત્રો, ખેતરમાં કામ નથી, આપણે ખાતર મૂકવા જવાનું છે મિત્રો. તો સવાર સવારમાં મિત્રો ચાલો આપણે જઈએ ખાતર મૂકવા માટે અને ખેતરમાં શું કામકાજ ચાલુ તમને બતાવશું મિત્રો. હમણાં એ ખેતરમાં જતા નથી આપણે, એટલે ખબર નહીં, પણ ચલો મળીએ તમને ખેતરમાં જઈને. તો ફાઇનલી મિત્રો આપણે ખેતરમાં આવી ગયા છીએ અને ખાતર જે જગ્યાએ મૂકવાનું ત્યાં મૂકી અને આવે છે કપાવાળા ખેતરે, જે રૂ વેણવાનું ચાલે મિત્રો. તો હવે સામે બોરો પડે આપણે લેવાનો, તો ઘરે જઈને નાહવાનું પણ બાકી છે આજે તો મિત્રો. એ લોકો ખેતરનું કામ પતાય પછી નહીં. ચાલો ફટાફટ રૂનો બોરો ઉપાડી લઈએ અહીંથી, પછી ઘરે જઈને નહીં નાખીએ, પછી જઈએ કામ ઉપર. લાકડીઓની જગા બે નાડીઓ લીધી, લ્યા યાદરી જોડીએ તો આદરી જોડવી, હે આ પાછલી શરનો સિંહો. ચલો મળીએ મિત્રો તમારું. તો ફાઇનલી મિત્રો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ કામે જવા માટે. જાડે ખોન પાડે ખોન શું કરે છે, બાઇક ચાલવાનું ચાલુ કરે છે, ચાલુ કરવાનું કોશિશ કરે છે. તો મિત્રો નહીં ઓલરેડી મિત્રો અમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને આપણે એવું જઈએ છીએ કામ ઉપર મિત્રો. જો ઉતરે ગઈને ત્યાં છોકરોને તો જો પતંગ ચગાવે. હા હાનું ડબલું શું કરો તમે? કોણ બુની બુની હોય છે જાગા. એટલે રાધે તો જાગે છે હજી તો. રાધે એ રાધે રાધે, તો રાધે ઊંઘે છે ને એની મોટી બેન એકડો છે માહી. એટલે ઠંડી ભાઈ ઓવે ત્યાં ઠંડી હોય. પેલા બેવ કરી તું ટોપરું કાઢી લે પેલા આઈએ નાસ્તો કરીને ઉભા રહો રોડ ઉપર.
તેઓ બધી નેરે છે તે આગળ આજુબાજુ મિલાયો.
કોણ બનાવે? તો મિત્રો અમારા ઘેર કારીગર આયા છે, સ્પેશિયલ ચૂલાના કારીગર, કુંડાના કારીગરો, આપણા ચૂલાના કારીગર આયા છે જો.
એ તો મોટો થાય કયો હતા
અને અમારા બીજા મિત્રો સાથે એમને સપોર્ટ કરવા માટે આવ્યા છે.
ચૂલો એવડો જ થાય લે.
ચલો થા
એ તો પેલા નેલ માલ નાખી નાખી.
ભાઈ સારો બનાવજો. અમે હાલ ઘેર આવ્યા ને ચૂલાના કારીગર બોલાયા છે.
આ આ ચૂલો મેલવાનો
કેટલા દાડે મેસેજ
આટલો નેચો ના પડે લે.
એટલે પેલા નેચે ખાડો ખોદામાં ચૂલો મેલવાનો.
આવ્યો આ કેટલા દાડે મેસેજ આવ્યો મારા
ચલો કનો હમો આવ્યો
ના
બતાવો.
મારે લાવ
સર્વર ડાઉન પાંચ હજાર આયા ખાતા.
તું જઈને આ કે નારિયેળ થઈ.
સારું કેમ મને ચાર હજાર હાલતા હજાર તું રાખ.
હું મારે સેટિંગ કરીને બેઠો, જોઈ લો.
શોથી આય?
સ્કોલરશીપ આવી.
ઓહો હો હો ભાઈના જ ખુશી છે થોડી, પાંચ હજાર રૂપિયા આવી જાય.
લગનમાં વેચ ના થઈ ગયો, પોત આવી ગયા તે
હા હા, બે જોડે લુગડા ના ગુંગા આયા.
કના
હા, ચાલો બેન આયા. હમ
અમને બની આલજે ભાવ.
ફેવિકોલ આવ્યો.
ફેરી કોણ નાખે છે?
જો એમાં યા યા
ફેવિકોલ આવ્યો.
ચૂલો બારસો રૂપિયા.
પહેલા બારસો ટ્રાન્સફર કરવાના પહેલા.
જીગા, ફેવિકોલ આવ્યો, માલમાં નાખવો હોય તો.
ફેવિકોલ.
વિપુલ, અરે કે ચૂલા
તમે કહો હું ટ્રાન્સફર
તો મિત્રો તમારા પણ ચૂલા બનાવવા હોય તો ઓર્ડર આપી શકો છો અમારા ભોપાભાઈના.
ચૂલા બારસો રૂપિયા.
એમનો નંબર છે છન્નું બે ચોરાણું, પાછળ બધું ખાલી.
ના આવે.
હાથો નંબર આલે તો ફરક પડે. ફોન આવતો કે કે ભાઈ હું નવરો નહીં,
નવ્વાણું જીરો ચાલીસ અનુ પછી તો દે.
ચલો નવ્વાણું બે ચાલીસ
કોન્ટ્રાક્ટર ચાલુ હો.
નવ્વાણું જીરો ચાલીસ અનુ પછી તો દે.
નવ્વાણું, તેમનો નંબર છે નવ્વાણું જીરો ચાલીસ છન્નું પાંચ સિત્તોતેર.
જીરો ચાલીસ અનુ પછી તો દે. અનુ પછી તો દે. કેટલી વખત હું બોલ્યો?
એ ત્રણ વાર બોલે, મને એક વાર યાદ નહીં રહે.
તમે ના રહે યાર.
તમે તું એટલે આપી દે
ઓઢો કોના લગન બગન એટલે કેમેરા જરૂર ના પડે, આપણે બોલાવી જ દે હારે.
તાર લગ્નમાં બોલાવજે.
આ ગુંગા
કયા રૂપિયા રીવજીબા બતાવતા હતા ને કોઈ અલી કોના
ગુંગા વાળા માણસો નહીં લાવવાનું હોય, ખોટો લેટ કાઢી કાઢી નાખી દઉં.
આ ધંધા જોજે એમ કરીને બંડી એ લુકવાના આવ્યો.
હે એટલે એનું મોઢું જુદો ખાલી, આ એનું મોઢું જુદો.
પડ્યું
હા યાર,
એ
વાજી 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 માહેલ ના
ના કના બાજુ
મારે વિડીયો નહીં હારા આવો, વિડીયો નહીં હારો આવો. રોજ ના કે વિડીયો નહીં હારી આવી. હા નહીં હારી આવી.
હું બોલીએ જ ખબર નહીં બધે.
પેલી ઈટુ જો પીટુ પેલી ઈટ લઈ લઈને રાખશે તો બાજુ.
સુન તો ઈટ લઈ લે, પેલી બાદ મિલ લે, ઈટ પડી પેણ મિલ લે.
લેલી લેલી
લેલી લેલી
જેની એ તો બધું પેલો એ પડી ભીખા થઈ.
ચમચી લાવો તમારો
ચમચી ચાલશે.
માલ ખાવો તો ભાઈ
ના ચમચી હારે
બેટા, તમારે કે દરેક
બેડા પેલી બાત નહીં કર્યો, પેલો બેડો
સેટિંગ નહીં થાય તો
આ જા ચમચી એ ચમચી
એ તો ભૂંગા કાઢવાની.
મસ્ત ચૂલો બનાવે મિત્રો. તમારો ઓર્ડર આલો ચાલી શકો.
સોરી,
નહીં દેખાતો લે
હા મેં કલાકનો બનશે.
ચૂલો કલાક થાય ચૂલો બનાવતો બનાવતો
ત્યાં તું હજી તો જઈને આવતો રહેતા નહીં બની રહ્યો હોય
આ ટાઈલી છે.
તો ભાઈ થોડો કટ મોડા લઈએ. નહીં નાઈન
તો નહીં આવે હજી તો હોય ગોળે થા.
હે અત્યારે
કારીગર આવું પેલા ચમચી લીધી અને પાલું લેજો. જો આ કારીગરને ના બોલાવે તો વાહણ બગાડ હતો.
એટલે પણ લેલી નહીં યાર.
વિડીયો મસ્ત બને તારે બોલ.
હા, એક ચૂલો બનાવવા
હા
ખાના ઘેર
તો બૈરું ગાળો બોલે કે આ તો આખા વાહન ને પથ્થર પાડી નાખે.
હા વિપુલ મોટો વિડીયો આપણો મસ્ત બને ચૂલા ઉપર.
હાલસી કોકનું મોકલો ચાલે. લેલી જો ચમચી ઓછું હા લીચું જ નહીં થતું જોવે એવું.
ફૂલ આબુ
લે લી તું ખાતો લાગી.
ના યાર, એ તો વિકલા ઉપર થાય. વિકલો પાડો
આ આ બધા
બસ
બાપા કાકા હારો બનાવ ચૂલો બા. આમ
હજી તો હશે ને એટલે સિમેન્ટ પિન્ટુ લાવ્યો
અમાર માર ડોશી રોટલા બોટલા કરે તૂટી હાથ.
જો મેં પેલી લિંક નો
હજુ સુધી મિત્રો આપણા ચાલુ થઈ ગયો કામકાજ. જો પ્લાસ્ટિંગ ચાલુ,
આ પણ આ આ નહીં લે, આ પતલું આ સારું કરી શકો વિકાભાઈ.
એ તો ઉપર માલ ચડી ગયો પેલા ઉપર એટલે એવું ના.
આ આ ઈટે પછી વખોડી લી યાર.
આમ તો
યુટ્યુબ વખત હું તને કષ્ટ કરી દેવાનો.
ઓ પેલું બેડું કઈ ને એનો હોકળું બનાવી તમારે બેડું છે ને પપ્પા આવો બનાવી જેના મોટો.
હા તાના.
લઈ જાય ડાબડી. અરે તમે ના ખબર પડે કોઈ નહીં.
આ બેડો આવો પેલો બેડો
આ ઈટો લઈને તો પ્લાસ્ટર કરવું પડે કોઈ તો ફેર
એને પેલો બેડાની વાત છે, એક બેડો ને એનો નાર્યો એવું લાગે
હા, પેલો બહુ મોટો બનાવી દીધો અને અરે
એ સોલવાનો કારીગરને કીધું.
એટલે હા ના સોલવાનો.
ધંધો અહીં સભાનો ઉપડે લઈ આવીએ.
લાકડું લે ને ભાઈ, લાકડા તીખારી.
આવા આવા કારીગરો બોલો, આવા આવા કારીગરો.
આ કારીગર બેડો માપી
તવી મેલજો હજી ત્યાં.
કોણ?
તવી મેલ, તવી લાવ.
ના, પછી ઉપર તવી મેલ અને પછી લોટ બોધો અને રોટલો નાખો, રોટલો નાખો.
ફોનમાં કોણ? ફોનમાં કોણ? હમ
કમ્પેર.
નેટો નેટો
અરે નેચો
એ નેચો હે ને ઉપર સપાટ પેલો ટેકરો કરે, બીજું કઈ નહીં કર્યું.
આ નેટો
આ વાના ટેકરો વાના હું લેલું દબાઈ દીધું, બીજું કઈ નહીં.
આગળ છે લે.
પણ આરે ઊંચો કરી બરાબર.
આ કિરા કર.
અલે તવી લાવો.
એ ઉપર તો સુકી
તવી લાલજે તો નહીં
કોણ
ઈઠ અંદર રોડ ઉતર્યો તેને.
થાળી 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 મેલો એટલે થાળી ખબર પડી જાય.
એક ચોથો એડો નહીં.
થાળી મેલાય એટલે
અલે આ
થાળી મેલ, થાળી લેતાય
થઈ ગયું લે
પાણા રહીને બગડ હશે લે.
આવું થઈ ગયું હરખું.
બધું કમ્પ્લીટ ને કમ્પ્લીટ થઈ ગયું શેરો.
બન બન આવ કહેશો.
થાળી લાવો. હા, થાળી લાવો, થાળી લાવો.
મિત્રો કારીગર
થાળી ડગર ડગર થા તરત.
એ એ તો અમે તમે હરખું કરશે ને તો એને ઠીકરો તો મેલવાના છીએ.
થાળી બધો તપેલી પેલી એ
તો આ સાઈડ ઢાળ પડે જો પપ્પા, આ સાઈડ આમ ઢાળ પડે.
એ ઓમ જ આ ચૂલો ઓમ જ ઢાળ આવે.
પાણી વેળો વાને
તો આપણે
મિત્રો આ કારીગર તો નકોમો બધો ઘરનો વાહણ બગાડે, ચમચી બગાડી, પાલો બગાડી, થાળી મંગાવી, બીજું કોઈ મંગાવવાનું હું
પાણી વેળો જે બાજુ બરાબર છે બાજુ
આપણે તો પોણી રેડવાનું.
એ એ દબાવરાય શેડો પાન દબાવરાય મોનો
હા,
દબાવરે નહીં કીધું મીએ ક શેડા દબા આમ પેલો શું
નહીં મોનો.
એમ નહીં, એમ નહીં, એ
ચાલુ વિડીયો
ગુજરાતી નહીં આવડતું યાર. રેડી એવું કોઈ બીજું વાહન મંગાવવાનું?
બસ
બીજું વાહન લાવવાનું?
થઈ ગયો.
હવે
કમ્પ્લીટ. હેડો
બરાબર બરાબર, હું થૂકી જો
આગળ લે.
ભાઈ. થાળી તો લે.
શું કરતો તું?
લઈ દે લે ખોટી તું.
પોણી રેડ તો ઢાળ કઈ બાજુ એમ કહું.
હા, પેલા બે બેડા મોટા ને અરે બેડો નેનો.
હા, જો હવે એન્જિનિયર હવે
અહીં તાર મોટા જ છે.
હા, સાચી વાત.
હવે રહી જતી.
આરો નેનો બેડો, આ પેલા બે મોટા.
હું ઘર તરફ જાય હેડે.
તો મિત્રો હવે ભૂખ લાગી. અમે આયા હતા, અમે આરબી કોમેન્ટના મેમ્બર છીએ બધા.
આવું ખાઈને આવું ખાવાનું બાકી.
તો આ ચૂલો બનાવવા માટે સ્પેશિયલ લીધું ખાવાનું પડે નહીં
મિત્રો, આરા તવી માટલો બધું બનાવે.
મિત્રો ઘરના વાહન ત્રણ ચાર બગાડી રે પાંગાત.
મિત્રો નહીં બગાડતા, બગાડવામાં હેરે બગાડી મિત્રો ના કહેશો.
અરે ગોપા, હવે માલ નહીં મળે. હા, બીજો માલ હશે તારા મારા.
ના. પેલી જનરેટર વાળો લાવીએ ને સવારે ચારેલું બનાવી.
ચાલી.
મિત્રો અમે જમીન તૈયાર થઈ ગયા છે ને અમારું કામ છે આજે ગુંદ બનાવવાનો છે શિયાળાનું ગુંદ બાંધવાનો, એટલે આપણે દળવા બેસી ગયા છીએ.
હું ખાવાનું ચાલુ રાખ.
એમાં થોડું નાખો કમો દળાય ફટાફટ, થોડો વધારે વાળો.
એ પાડી વેણતા તમે.
તો પાલી જોઈ પડી હતી, હાની પાલી હતી પાવડી નહીં.
હમ બસ માટી આવશે હવે.
તો મિત્રો શિયાળાની સિઝનમાં ગુંદ બાંધવાનું ચાલુ છે અમારો.
તમે તો ના ખાવા લે.
આવું ગમ ગમા ખાવું આવું. તો મિત્રો આ છે શિયાળાનો ગુંદ અને ગુંદના લાડુ બનાવવાના છે આપણે. તો આજે મિત્રો દળી નાખશું.
શું ગુંદના લાડુ?
લાડવા જ બનાવવાનું બનાવવાનું મોહનથાળ બનાવવાનું ના, આપણે લાડવા બનાવીએ વખત તો લાડવા બનાવવાના મિત્રો ગુંદ દળી નાખશું. દળીને પછી મિત્રો એને ઘીથી પલાળી દેવાનું હોય છે. તો આપણે આજે આજના આજ પલાળી દેવાના છીએ.
ગુંદ ખા ખા ગુંદ. નહીં તાર મમ્મી ગુંદ ખાય રે.
આગળ મેં તું આગળ કપૂરિયા લે અરે નાહી તો પેલા એમાં આ દિવાળી મને જો ઘરવાળી નકર બગડશે તમારી દિવાળી. હવે ભાઈ મૂકો લે તો દે
ગુંદર તો સ્વાદી જવા મમ્મી. ગુંદરનું જોતું ઓખતું ના હોય.
ના ઓકે ધોઈ નાખ તું હાથ અને હાથ ધોવા બધું ચીકડા ગુણ કરશે કમ તું વળગાડશે પેલા કર બહાર ના નીકળી તાસ કાઢી ને હતા વિન્ડો બંધ સંગા તો
ના ના લોક લઈને આવે.
એવો બેઠો ને તે ના વાહન લઈ જતો પાવો ના કશું.
એટલે એટલે કાલ ખૂટશે ને એટલે તેલ વેચી બીજું.
એક તળી મેં દે તેલ મેં મેકાય
તે મેકાય મેકાય તાણ વાત કરે છે. એ તો વધારે છે એવું છે મેકાય. આટલું તો છે
પટી ગયું ઓકરો મત
બસો ગ્રામ જેવું. એ તો એ રીત જીમ હોય આવે પાછું.
એના એના કરતા પછી ડબલું લાઈન મેળ દેવાનું.
એ તો ગંધ મારે મને તો ના ભાવે એવું ઉલટી થાય એવું.
તે વેરતા જ તેડી હું કઈ રાખી
એ તો કિલો જી હતા રોપા વાત કરી હતી.
આ તો કિલો સલી
તે પલળી ના કિલો બે કિલો હતા વેરું પડે.
ના રેડાય, પલળી ગયો છે ગુણ.
પાંચસો ઘીમાં બધો લોટ પલળો અને કિલો નહીં પલળો.
તે તો દોઢ, આ તો દોઢ કિલો તારો પર નહીં હોય તો દોઢ કિલો નથી,
તે રોજ દોઢ કિલો જ હતા. પૂછી તો બાના.
કિલો હોય રોજ તો.
એ કિલો પેકેટ હોય એડી જ છે. આ તો બીજો ગયડો ના.
ફોન નતો બંધો દોઢ કિલો.
કિલો જ હોય રોજ. હું નહીં બનાવતો રોજ.
દોઢ કિલો રાજુ જે મોકલાય તો પૂછી જો કા.
રાત આપણું નતું ખાન તે ચોટી ગયો હતા બધો પણ પોણી વાળો હતો
પથ્થર સીધો થઈ
એક ગુણનો ફોટો પાડી દઈએ.
એ તો અમે એને કાલ જોશે કે એમની મમ્મી લેતું તા.
બાબા, ગુણનો ફોટો પાડો હોય તા.
ભલે.